વડાલી શહેરની શ્રી બીજી શાસ્ત્રી હાઈસ્કૂલમાં SSC અને HSC નો વિદાય સમારંભ તેમજ તેજસ્વી તારલાઓનો ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો. વડાલીની શ્રી બીજી શાસ્ત્રી હાઈસ્કૂલમાં ધોરણ દસ અને ધોરણ બારના વિદ્યાર્થીઓનો સત્કાર સમારંભ સંત શ્રી પૂજ્ય મણીરામ મહારાજના અધ્યક્ષ સ્થાને યોજાયો. આ કાર્યક્રમમાં નાના બાળકોથી માંડીને મોટા બાળકોને પારિતોષિક ઇનામ વિતરણ કરાયું હતું. બીજી શાસ્ત્રી હાઈસ્કૂલની વિદ્યાર્થીનીઓએ સુંદર સ્વાગત ગીત રજૂ કર્યું હતું. ત્યારબાદ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ધોરણ નવ અને ધોરણ અગિયારની વિદ્યાર્થીનીએ વિદાય સમારંભમાં સુંદર સ્પીચ રજૂ કરી હતી, જેની લોકોએ બિરદાવી હતી. કાર્યક્રમમાં પધારેલ મહેમાનોનું ફૂલહાર તેમજ શાલ ઓઢાડીને સ્વાગત સાથે સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનોમાં સંત શ્રી પૂજ્ય મણીરામ મહારાજ મુખ્ય મહેમાન, ભરતભાઈ પટેલ કડવા પાટીદાર સમાજના પ્રમુખ તેમજ ઇનામના દાતાશ્રી રમેશભાઈ વી પટેલ નિવૃત્ત શિક્ષક થેરાસણા તેમજ અતિથિ વિશેષમાં ગોપાલભાઈ પટેલ આચાર્ય શ્રી હાઈસ્કૂલ, ડો વિક્રમભાઈ સોલંકી, કીર્તિભાઈ ડાયાભાઈ પટેલ, શ્રી નરેશભાઈ પી પટેલ મેમણ, હા યુસુફભાઈ, હા મોહમ્મદભાઈ પ્રમુખ શ્રી વડાલી મેમણ સમાજ તેમજ વાલી મિત્રો અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન બીજી શાસ્ત્રી હાઈસ્કૂલના આચાર્ય શ્રી ડો હસમુખભાઈ પટેલ અને શિક્ષકગણ તેમજ કાંતિભાઈ એસ પટેલ ટ્રસ્ટીશ્રી દ્વારા ભારે જહેમત ઉઠાવીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. પ્રતિનિધિ ફજલભાઈ મેમણ, સાબરકાંઠા. The news of Gujarat news ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક કરો અને શેર કરો.